નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, લેરમાં હશો, તૈયારી કરતા હશો અને બગડા સટી બોલાવતા હશો. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave ગુજરાતની નંબર વન Sanskrit વિષયની યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત, અભિવાદન કરું છું. જો મિત્રો પહેલી વાર આવ્યા હોય ને વાયા વાયા ફરતા ફરતા આવ્યા હોય, વિડીયોને જલ્દીથી લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો જલ્દીથી કરી દેજો, જેથી મને મોજડી આવે. અને તમારા માટે ધોળબડાટી ને ધાણા જીરુની સાથે આવી ગયો છું Chitrapadani two. બરાબર, Chitrapadani પ્રકરણ આપણું બીજું છે, એની હું સાથે આજે તમને વાત કરવાનો છું. આની પહેલાનો Chitrapadani વન વિડીયો મેં મસ્ત મજાની રીતે નાનો અને નાજુકડો શોર્ટ એન્ડ સ્વીટ તમારા માટે બનાવી લીધો છે, જોઈ લેજો. અને આ વખતે પણ આ વિડીયોમાં ભૂકા કાઢવાના છે ધમાકેદાર તૈયારીની સાથે, ને વિડીયો પૂરો થાય એટલે ચોપડીમાં હોય નહીં, ખોપડીમાં હોય કામ લાગશે. ખોપડીમાં તમારા મગજમાં પોગાડી દઈશ આ વિડીયો આખે આખો Chitrapadani two. તો આવો આપણે આજના મસ્ત મજાના આ લેક્ચરની મસ્ત મજાના આપણો આ જે સેશન છે Chitrapadani two ધોરણ આઠ ની અંદર, એની આપણે આજે શરૂઆત કરવી છે. હવે આની અંદર આપણી પાસે ઘણા બધા આમાં મહત્વના છે. આપણે કેમ છઠ્ઠામાં સાતમામાં ભણ્યા ત્યારે ચિત્રપદાનીમાં ઘણા બધા ચિત્ર આવતા હતા, આપણે યાદ કર્યા, પરીક્ષામાં પૂછાણા. પણ જે બાળકોને Sanskrit બોલવું હોય એ Sanskrit બોલતા થાય એના માટેનું ધોરણ આઠ ની અંદર આ બધું આવે છે. આપણે પેલાની અંદર આપણે જોઈ ગયા પુલ્લિંગ કોને કહેવાય, સ્ત્રીલિંગ કોને કહેવાય, નપુંસકલિંગ કોને કહેવાય. એવી રીતે આપણે અહીંયા વાત કરવાની છે કે અહમ અને ત્વમની વાત કરવાની છે. અહમ શિક્ષક અસ્તિ. અહમ એટલે મેં ગઈ લેક્ચરમાં કીધું હતું, અહમ એટલે હું, ત્વમ એટલે તું. અહમ શિક્ષક અસ્તિ તો હું શિક્ષક છું. હું કોણ છું? શિક્ષક. તો આપણે જ્યારે અહમ અને ત્વમનો ઉપયોગ કરીએ ત્યારે આવે અહમ એટલે શું થાય? હું, આપણે પોતે, હમ ભેંસ ભામ પ્રેમને. ત્વમ એટલે તું અથવા તમે. અહમ એટલે હું અને ત્વમ એટલે તું અથવા તમે. ત્વમ છાત્રાહ અસ્તિ, ઘણા બધા, તું વિદ્યાર્થી છે. તું શું છે? વિદ્યાર્થી. હવે અહીંયા તમે જો આપણી સાથે અહીંયા લખેલું છે કે ભાઈ એક મિનિટ, ચલો ઉપર જાઓ. એક થી વધારે વસ્તુ, ચલો એક થી વધારે વસ્તુઓ કે વ્યક્તિઓ માટે એટલે કે બહુવચન વપરાતા સર્વનામ. આપણે પેલામાં ભણ્યા ને ત્યારે એક વચન ભણ્યા. હવે હું અહીંયા એકલો ઊભો છું તો કેટલા વચન થાય તમે મને કયો? એક વચન. ભાઈ આ Sanskrit ભાષા એવી છે મિત્રો કે એમાં આપણને જોવા મળે દ્વિવચન અને બહુવચન. પણ આપણે એક વચન ને બહુવચન જ ભણવાનું છે. દ્વિવચન ને એવું તો બધું તમે નવ દસમાં આવો તેથી મને જોશો તો તેથી યાદ કરશો. પણ એક કરતા વધારે તમે જો કેટલી વસ્તુ, એક, બે, ત્રણ, ચાર, પાંચ વધારે છે. એક હોય તો એક વચન, એક થી વધારે હોય તો બહુવચન.
માણસો. હું એકલો છું તો એક વચન ભાઈ, પણ અહીંયા ये सब दिख रहे हैं आपको तो इसको बहुवचनड़ी बोलते हैं. का बोलते हैं? बहुवचन, राइट. तो चलो हम इसको आगे बढ़ते हैं, देखते हैं क्या होता है. બરાબર, એક વચન અને બહુવચન. તો અહીંયા તમારી સામે ચિત્ર પ્રસ્તુત છે. એમાં પેલા આપણે જોવા છે પુલ્લિંગ. આપણે ગઈ વખતે જોયું હતું બહુવચન, બરાબર, પુલ્લિંગ. હવે અહીં તમારી સામે જોવાનું, તમારી સામે વસ્તુ હોય. પુલ્લિંગમાં એ તે કહેવાય, બહુવચન ને એમાં એ તે નજીકની વસ્તુઓ કે વ્યક્તિઓ માટે શું વપરાય? એ તે. ગયા લેક્ચરમાં આપણે ભણ્યા હતા પુલ્લિંગમાં નજીક માટે શું વપરાતું હતું? એ શહ. તો અહીંયા શું વપરાણું? એ તે. હવે જો એનાથી એક વસ્તુ નજીક છે અને એક વસ્તુ એનાથી કેવી છે? દૂર છે, બરાબર. તો એની આપણને અહીંયા ચર્ચા કરે છે. તે બીજું આવ્યું દૂરની વસ્તુઓ કે વ્યક્તિઓ માટે, નજીક માટે એ તે અને દૂર માટે તે, આ બે એના માટે દૂર છે. તો આપણે પેલું અહીં શીખવાનું છે પુલ્લિંગ શબ્દમાં નજીક અને જો અહીંયા નીરવ અને મનોજ બેઠા છે, બરાબર. તો અહીંયા તમારે જોવાય એ તે છાત્રાહ સંતિ, આ બધાય બાળકો કેવા છે? આ વિદ્યાર્થીઓ છે. હવે તમે જો સાહેબ ઊભા છે ને, સાહેબની બાજુમાં છોકરાઓ છે, દેખાય છે? સાહેબ ઊભા છે, સરની બાજુમાં ત્રણેય છોકરા ઊભા છે, નજીક છે ને એટલે એ તે વપરાણું. તમે સમજાણું? મારી સામે અહીંયા બેઠેલા છોકરા હોય ને તો હું એના માટે એ તે વાપરું, પણ તમે બધા તો મારાથી કેવા છો? દૂર. કયા ગામથી છો, ક્યાંથી છો, હું ક્યાંથી છું, વિચારો. આપણી સામે એક આખો મોબાઈલ, આપણી સામે આખું આ સ્માર્ટ બોર્ડ, આપણી સામે આખું આ ટીવી, બરાબર, જેમાં જેમાં આપણે જોતા હોય, વચ્ચે એક આખો આ છે, ફોડી નાખી તો તમે આ અંદર નો આવી શકો અને એ ફોડી નાખું તો હું બહાર નો જઈ શકું, પણ દૂર. પણ અહીંયા સાહેબથી નજીક છે એટલે સાહેબે વાપર્યું એ તે છાત્રાહ સંતિ, આ વિદ્યાર્થીઓ છે, નજીક છે એટલા માટે ખાસ સમજજો. હવે સાહેબે અહીંયા નજીક માટે આ શબ્દ વાપર્યા કે ભાઈ આ નજીક છે એટલા માટે એ તે વાપરવામાં આવ્યા. હવે છોકરાઓ ત્યાંથી કેવા વહી ગયા છે? તો કે સાહેબ છોકરાઓ વયા ગયા છે દૂર. સાહેબ અહીંયા ઊભા છે, છોકરાઓ ઠેઠ અહીંયા ઊભા છે, નકર પેલા છોકરાઓ અહીંયા લાઈનમાં હતા સાહેબ પાસે. તો સાહેબે શું કીધું? તે છાત્રાહ સંતિ, એટલે કે તે વિદ્યાર્થીઓ છે. એતાહા અને તા, હવેનો આપણે શબ્દ લેવાનો છે ઈ એતાહા અને તા. એતા એટલે શું મારા વાલાઓ ખબર છે? સ્ત્રીલિંગમાં નજીક માટે, અને તા એટલે સ્ત્રીલિંગમાં દૂર માટે. એતાહા અને તા, નજીક દૂર તો ખબર પડી ગઈ, પુલ્લિંગ હતું. જો છોકરાઓ લીધા, હવે સ્ત્રીલિંગ આવશે તો કોને લે?
એ તો આપણને બધાને ખબર પડે ને, સીધી વાત છે કે છોકરીઓની વાત આવશે. તો હવે અહીંયા પુલ્લિંગ માટે જોઈએ તો જો અહીંયા મીના અને રીટા છે. કોણ છે? મીના અને રીટા. એ તાહા બાલિકાહ સંતિ. જો આ છોકરીઓ છે, ત્રણેય છોકરીઓ સાહેબ પાસે જઈને ઊભી છે. એ તાહા બાલિકાહ સંતિ, આ છોકરીઓ છે. હવે બધી છોકરીઓ આગી વહી ગઈ, તો સાહેબે કીધું તાહા બાલિકાહ સંતિ, તે છોકરીઓ છે. બરાબર? નજીક માટે એતાહા, દૂર માટે તાહા. એવી રીતે સ્ત્રીલિંગમાં એતાની તાની ધીક ધીક તાની ધીક તાની તાની. હવે જો આ પુસ્તકો, એતાની સાહેબની બાજુમાં પુસ્તકો છે, એતાની પુસ્તકાની સંતિ, નજીક છે એટલા માટે. પુસ્તકો વયા ગયા દૂર, તો સાહેબે કીધું તાની પુસ્તકાની સંતિ, તે પુસ્તકો છે. નજીક માટે એતાની, દૂર માટે તાની. બે શબ્દ વાપરવામાં આવ્યા કે જ્યારે સાહેબની બાજુમાં શબ્દ હોય તો એ નજીક વાળા લેવાના, સાહેબથી દૂર. એમ આપણી પાસે જે જે વસ્તુઓ હોય, જે વસ્તુ નજીક હોય એને આપણે નજીક અથવા એને આપણે દૂર સમજવાની. હવે અહીંયા જુઓ, એ તે જઈએ અંદર પાઠમાં, એ તે ગજા સંતિ, નજીક છે, આ હાથીઓ છે. આગળ આવ્યું તે ગજા સંતિ, તે હાથીઓ છે, નજીક દૂર. પાછું એ તે સસકાહ સંતિ, નજીક છે, આ સસલા છે. આગળ આવ્યું તે સસકા સંતિ, કેવા છે સસલા? તો કે દૂર છે, તો કે તે સસલા. જોજો નજીક ભાઈ, એ તે હંસાહ સંતિ, આ હંસો છે, નજીક દૂર. તે હંસાહ સંતિ, તે હંસો છે. પાછું નજીક, એ તાહા મેસાહા સંતિ, આ ઘેટાઓ છે. હવે મારાથી આઘા વહી ગયા, તાહા મેસાહા સંતિ, તે ઘેટાઓ છે. આ ને તે. એ તાહા બાલિકા સંતિ, બધી છોકરીઓ અહીં નજીક છે, આ છોકરીઓ છે. હવે બધી બાયુ આઘી વહી ગઈ, તો કે તાહા મહિલા સંતિ, તે સ્ત્રીઓ છે. ભાઈ ચટકા એ તા નજીક છે મારાથી, એ તાહા ચટકા સંતિ, આ ચકલીઓ છે. હવે ઓલી ચકલીઓ આગી વહી ગઈ, તો કે તાહા ચટકા, તે ચકલીઓ છે. આ તે જો પુસ્તકો નજીક છે, એ તાની પુસ્તકાની સંતિ, આ પુસ્તકો છે. હવે આઘા વહી ગયા, તો કે તાની પુસ્તકાની સંતિ, તે પુસ્તકો છે, નજીક દૂર. ભાઈ એતાની ચિત્રાણી, ચિત્રો મારાથી નજીક છે, એતાની ચિત્રાણી સંતિ, આ ચિત્રો છે, ચિત્રો દૂર વહી ગયા. તાની ચિત્રાણી સંતિ, તે ચિત્રો છે. ભાઈ એતાની પાત્રાણી સંતિ, આ વાસણો છે. તો અહીંયા જુઓ, વાસણો દૂર વહી ગયા, તાની પાત્રાણી સંતિ, તે વાસણો છે.
તો મસ્ત મજાની રીતે આપણે આને જોયું. વયમ શબ્દ વાપરવામાં આવે. વયમ એટલે થાય અમે અને યુયમ એટલે તમે. અહમ એટલે હું, ત્વમ એટલે તું. વયમ એટલે અમે, યુયમ એટલે તમે. અમે ને તમે, તો આપણે અમે ને તમે ઉપર વાક્ય બનાવી. વયમ શિક્ષિકાઃ સ્મ, અમે શિક્ષિકાઓ છીએ. યુયમ સૈનિકાઃ સ્થ, તમે સૈનિકો છો. આમાં નજીક દૂર નહીં, અમે તમે. વયમ બાલકાઃ સ્મઃ, અમે છોકરાઓ છીએ. જો અહીંયા છેલ્લે સ્મઃ વાપરો, જોજો અહીંયા શું આવે. યુયમ બાલકાઃ સ્થ, તમે છોકરાઓ છો. નવમા ધોરણમાં વર્તમાન કાળનું ટેબલ આવશે ત્યારે આવશે. વયમ મહિલાઃ સ્મ, અમે સ્ત્રીઓ છીએ. યુયમ બાલિકા, તમે છોકરીઓ છો. આવી રીતે છે, છીએ કે છો એ બહુવચન ક્રિયાપદ છે. કેવું ક્રિયાપદ છે? બહુવચન. દરેક વાક્યમાં વયમ કરતા હોય તો સ્મઃ આવે. જો વયમ આગળ હોય તો છેલ્લે સ્મ આવે, મેં હમણાં બતાવ્યું. યુયમ હોય તો સ્થ આવે. વયમ તો સ્મઃ, યુયમ તો સ્થ. એ સિવાયના બહુવચનમાં કર્તાઓને ક્રિયાપદોમાં સંતિ મૂકવામાં આવે. શું મૂકવામાં આવે? સંતિ મૂકવામાં આવે છે. તો શું બાળકો આમાં પૂછે સાહેબ એમ તમને આ વિડીયોમાં મજા આવી કે નહીં? તો તમારે કહેવાનું હા સર ખૂબ મજા આવી. તો સાહેબ કહેશે તો શું આપશો મને? તો કે વિડીયોમાં લાઈક કરી દ્યો, વિડીયોને શેર કરી દ્યો, તમારા મિત્રોને સુધી પહોંચાડી દ્યો અને સબસ્ક્રાઇબ કરી દ્યો. આટલી વસ્તુ આપણે આની અંદર કરવાની છે. જો તમે આ કરી દેશો તો પછી આમાં કાંઈ કોઈને વાંધો આવશે નહીં. તો મિત્રો I hope કે તમને આખો પાઠ સુંદર મજાની રીતે સમજાઈ ગયો હશે. આમાં આપણને બહુવચનની વાત કરી. શું વાત કરી? તો કે નજીક અને દૂર, એતે તે, એતાહા તાહા, એતાની તાની. અને બીજી વાત કરી યુયમ અને વયમ. આટલી વસ્તુ, વયમ અને યુયમ, આટલી જ વાત આવા વિડીયોમાં કરેલી છે. I hope બધાને ફૂલ મોજડી આવી હશે, હે, અને આનંદ આવ્યો હશે. પણ વિડીયોમાં હજી પહેલી વાર આવ્યા હોય ને જો જલ્દી બટન દબાવવાનું બાકી હોય તો જલ્દીથી દબાવી દો, તમારા મિત્રોને શેર કરી દો. અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જુનૂન ને અલગ જુસ્સાની અંદર નવા વિડીયોની અંદર તમને બધાને મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.